સુરત મહાનગરપાલિકાનું નાટ્ય સ્પર્ધા ફરી વિવાદમાં આવ્યું હોય તેમ નાટ્ય કલાકારો અને પાલિકા અધિકારી આમને સામને આવી રહ્યા છે. કલાકારોએ વિરોધ દર્શાવી આરોપ લગાવ્યો હતો કે પાલિકા અધિકારી જો હુકમી ચલાવી રહ્યા છે, કલાકારોને પોતાના મનપસંદ નાટ્ય ભજવાની મનાઈ કરે છે. સુરત મનપાના અધિકારી મનફાવે તેમ નિયમ બતાવી રહ્યા છે. તો કલાકારોનું કહેવું છે કે સ્ક્રુટિની પહેલા નાયક સ્ક્રિપ્ટ બદલી શકાય છે, પરંતુ અધિકારીઓને આ કરવા દેતી નથી. પાલિકા અધિકારી કહી રહ્યા છે કે જે નાટકનું ફોર્મ ભરવામાં આવ્યું છે તે જ નાટક ભજવવું પડશે. કોઈ કલાકારોને નાટ્ય સ્પર્ધામાં નાટક બદલવા માટે વિરોધ નથી, પરંતુ પાલિકા અધિકારી પોતાની મનમાની કરી રહ્યા હોય તેવા આક્ષેપ સાંસ્કૃતિક સમિતિના મેનેજર ધવલ ગાંધી સામે કરાયા હતા.
હા, મારું નામ વિશાલ જરીવાલા છે. હું છેલ્લા 20 વર્ષથી નાટ્ય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું.
વિશાલભાઈ, 51મી સુરત મહાનગરપાલિકા નાટ્ય સ્પર્ધામાં શું કહેશો? શું નિયમો નથી ને નિયમો બતાવી રહ્યા છે?
એકચ્યુઅલી દરેક કલાકાર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારના પોલિટિક્સ આવડતા નથી, પરંતુ ખબર નહીં છેલ્લા 2-3 વર્ષથી આ બધા પોલિટિક્સ શા માટે ઊભા કરવામાં આવે છે. કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઈડ કરવામાં આવે છે. હવે આ વખતે એક નિયમ નથી કે તમે કોઈ સ્ક્રિપ્ટ ન બદલી શકો કે કશી વાત ન કરી, એ નિયમ બતાવીને હવે કલાકારોને હેરાનગતિ કરવામાં આવે છે. જ્યારે મહિના દોઢ મહિના પહેલા એ જ સંસ્થાને, એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર, અને એ મીટિંગ પૂરી થયા અમને દોઢ મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો. તો હવે આમાં કલાકાર ગૂંચવાય છે કે પછી કર્મચારીઓ ગૂંચવાય છે, એ કઈ ખબર જ નથી પડતી અમને.